Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
અસત્ય ઉપર સત્યની જીતને ઉજાગર કરતો પ્રસંગ એટલે હોલિકા દહન. જામનગરનો ભોઈ સમાજ બનાવે છે વિશ્વની સૌથી ઊંચી હોલિકાનું પૂતળું. જામનગર ખાતે આવનાર તારીખ તેર ત્રણ બે હજાર પચીસ ફાગણ સુદ પૂનમના દિવસે ઉજવાશે વિશ્વનો સૌથી મોટો હોલિકા મહોત્સવ. શ્રી ભોઈ જ્ઞાતિ સમસ્ત જામનગર દ્વારા પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ વિશ્વ વિખ્યાત હોલિકા મહોત્સવ બે હજાર પચીસનું ભવ્ય અને દિવ્ય આયોજન થવા જઈ રહ્યું છે, જેના કન્વીનર તરીકે ભાર્ગવ અરવિંદભાઈ મહેતા તેમજ સહ કન્વીનર તેમના મોટાભાઈ અક્ષય અરવિંદ મહેતા તેમજ માર્ગદર્શક પ્રિતેશ પ્રભુલાલ મહેતાના સમગ્ર ગ્રુપને જવાબદારી સોંપવામાં આવી છે. સનાતન હિન્દુ ધર્મગ્રંથમાં દર્શાવેલ વાર્તા ભક્ત પ્રહલાદ અને હોલિકા ફૈબાની કથા આધારિત પ્રતિકૃતિ સ્વરૂપે શ્રી ભોઈ જ્ઞાતિ સમસ્ત જામનગરના વડીલો દ્વારા આજથી ઓગણસિત્તેર વર્ષ પહેલા હોલિકાનું વિશાળ પૂતળું બનાવીને સમાજ અને દુનિયાની હિન્દુ ધર્મની શક્તિનો પરિચય કરાવ્યો હતો. એક તરફ ભગવાન વિષ્ણુના પરમ ભક્ત પ્રહલાદ, જ્યારે બીજી તરફ રાક્ષસી માનસિકતા ધરાવતા ભક્ત પ્રહલાદના પિતા હિરણ્યકશ્યપ અને પ્રહલાદના ફૈબા એટલે હોલિકા. ભક્ત પ્રહલાદને ભગવાન વિષ્ણુ ભક્તિ છોડાવવાના અનેક પ્રકારના તર્ક વિતર્ક કરવામાં આવ્યા, જેમાંનો એક તર્ક એટલે કે હોલિકા ફૈબાનું દહન અને પ્રહલાદનો આબાદ બચાવ, સાથે જ અસત્ય પર સત્યની જીતનો એક યાદગાર પ્રસંગ. ભોઈ સમાજના લોકો હોલિકા ઉત્સવને ઉજવવા એક મહિના પહેલાંથી તૈયારીઓમાં લાગી જાય છે અને પ્રકૃતિને અનુરૂપ સામગ્રી જેમાં ઘાસ, લાકડું, કોથળા, કાગળ, કલર, આભૂષણ માટે અલગ અલગ પ્રકારના ઓર્નામેન્ટ, કપડાં વગેરે ચીજ વસ્તુનો ઉપયોગ કરીને એક વિશાળ હોલિકાનું પૂતળું બનાવ્યું છે, જેનું વંદા- વજન અંદાજે ત્રણ પોઈન્ટ ચાર ટન જેટલું હોય છે, જ્યારે ઊંચાઈ લગભગ પચીસ ફૂટ જેટલી હોય છે. આ વિશાળ પૂતળાને લઈને વાજતે ગાતે ભોઈ જ્ઞાતિ સમસ્ત જામનગરની વાડીથી સુભાષ માર્કેટ નજીક આવેલ હોલિકા ચોક ખાતે લોકોને દર્શન માટે ખુલ્લા મૂકવામાં આવે છે. હોલિકા બનાવવા ભરતભાઈ ગોંડલિયા માર્ગદર્શન પૂરું પાડે છે, જ્યારે હોલિકાના આભૂષણો બનાવવા શનિભાઈ કુંભારણા અને તેમની ટીમ દ્વારા જહેમત ઉઠાવે છે. તેમજ પીઓપી આર્ટિસ્ટ તરીકે રમેશભાઈ જેઠવા સેવા આપે છે અને સમગ્ર ભોઈ સમાજના વડીલો અને યુવાનો સાથે મળીને હોલિકાનું પૂતળું તૈયાર કરે છે. સાંજના સમયે આમંત્રિત મહેમાનોના વરદ હસ્તે હોલિકાનું દહન કરવામાં આવે છે. તારીખ તેર ત્રણ બે હજાર પચીસ ગુરુવારના રોજ સાંજના સમયે હોલિકાનું દહન કરવામાં આવનાર છે, જેને હજારોની સંખ્યામાં લોકો હોલિકા માતા દહનને નિહાળવા પહોંચે છે અને અસત્ય ઉપર સત્યની જીતના લોકો સાક્ષી બને છે. આમ સમગ્ર વિશ્વને સનાતન ધર્મનો સાક્ષાત્કાર કરાવતો હોલિકા મહોત્સવ ભોઈ જ્ઞાતિ સમસ્ત જામનગર દ્વારા ઉજવવામાં આવે છે. Matrubhumi News સાથે હિરેન ગાંધી, જામનગર. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.